અને જો ભાઈ ગણપતિ દાદાના લાડવા બનાવી નાખ્યા છે, મસ્ત મજાના સરસ મજાના લાડ બધા છોકરા છે. તો ભાઈ આ બધા છે ને ભાઈ ગણપતિ દાદા પધરાવા આપણી હારે આવે છે આ દરિયા. અને આપણે તો ભાઈ જો ભાઈ ગણપતિ દાદા હવે વિસર્જનમાં જઈ રહ્યા છે. હાલો તો હાલો યુટ્યુબ ફેમિલી, એક નવા વિડીયોમાં ફરી વાર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો આજે એમ કહેવાય કે નહીં તો ફ્રેશ થઈને તૈયાર થઈ ગયા છીએ અને આજે છે ગણપતિ દાદાનો છેલ્લો દિવસ, એટલે એમ કહેવાય કે આજ ગણપતિ વિસર્જન છે. તો આપણે ગણપતિ દાદાના લાડવા બનાવવાના છે અને આપણે આજે દરિયા જવાનું છે ગણપતિ દાદા પધરાવા. તો પહેલાં તો લાડવા બનાવવાના છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. બાકી તો મિત્રો આવી રીતના ગણપતિ દાદા બેહાડેલા છે ઓણના વર્ષમાં આપણે. અને જો ભાઈ મસ્ત મજાના સરસ મજાના ગણપતિ દાદા કેડબરી ખાય છે. જોકે ગણપતિ દાદા તો ન ખાય, પણ ખાલી આપણે ગણપતિ દાદા એમ કહેવાય ને કે વાસના ભૂખા હોય છે, પરંતુ આવી રીતનું બધું છે. ફૂલડાનો હાર ચડાવેલો અને મસ્ત મજાના સરસ મજાના નાના એવા ગણપતિ દાદા બેહાડેલા છે. બાકી તો મિત્રો જો અહીંયા છોકરા છે ને ભાઈ સોળા ફોલે છે અત્યારમાં, જો સોળા ફોલે છે. તો મિત્રો મસ્ત મજાના સરસ મજાના લાડવા આપણે આપણે નાઇટમાં ગયેલા હતા અત્યારમાં, એટલે અત્યારે સાડા અગિયાર થઈ ગયા છે. અને જો ભાઈ ગણપતિ દાદાના લાડવા બનાવી નાખ્યા છે મસ્ત મજાના સરસ મજાના. અને હવે જવાનું કરી નાખીએ, પછી વિડીયોમાં મળીએ ને પછી આપણે જવાનું છે દરિયે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો અત્યારે તો ગણપતિ દાદાને મસ્ત મજાનું સરસ મજાના ગણપતિ દાદાને લાડવાનું જવાનું કરી નાખ્યું છે. અને જો ભાઈ મસ્ત મજાના ગણપતિ દાદાના લાડવા જમાડી દીધા છે. અને ભાઈ ગણપતિ દાદા અત્યારે હવે એના થામ એમના સ્થાનકે વ્યાજ છે અને આગળ જવાનું છે દરિયે. દસ પંદર મિનિટમાં દરિયા નીકળવાનું છે. તો જી તો ફાઇનલી મિત્રો અત્યારે ગણપતિ દાદાનું વિસર્જન કરવા દરિયા જઈ રહ્યા છીએ અને ઘણા બધા છોકરા છે આપણી હારે. તો જુઓ ભાઈ લાટ બધા છોકરા છે. તો ભાઈ આ બધા છે ને ભાઈ ગણપતિ દાદા પધરાવા આપણી હારે આવે છે આ દરિયા. અને આપણે ગણપતિ દાદા પાછળ છે, હજી આપણે હારે નથી લીધા કેમ કે ગાડીમાં આવવાના છે ગણપતિ દાદા, નાના એવા હતા એટલે ગાડીમાં લઈને આવવાના હતા. તો સારું હાલો મિત્રો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, દરિયા જઈને મળીએ, નાવાનું છે, ખૂબ આનંદ કરવાનો છે. હું કહેશો ભાઈ ગોપાલભાઈ, મજા આવી જશે ભાઈ. તો ભાઈ તો મિત્રો અત્યારે આપણે દરિયે પહોંચી ગયા છીએ અને જો ભાઈ આ છે આપણો દરિયા કિનારો. અને જો ભાઈ બધા છોકરા અહીંયા ઊભા છે. ગણપતિ દાદા આવે પછી પધરાવા જવાના છીએ. વાહે છે ગણપતિ દાદા, આગળ ફોન કર્યો એટલે હવે આવે છે, ઘરેથી નીકળ્યા છે. અને બાકી તો જો ભાઈ સામે છે ને ભાઈ જો કેટલું બધું ટ્રાફિક, તમે ભાઈ ફૂલે ફૂલ ટ્રાફિક છે ને ત્યાં. બાકી તો હવે આગળ ગણપતિ દાદાનું વિસર્જન કરવાનું છે. હું કહેશો ભાઈ વિહાનભાઈ?
હા ભાઈ, ગણપતિ દાદા પધરાવા આવ્યા છીએ. જો ભાઈ અહીંયા નીચે પણ ઘણા બધા છે ને, અહીંયા જો ઓલા પણ છે ને આપણી બોટ, આપણે ઘણા ઘણા વિડીયોમાં મેં તમને દેખાડી બોટ છે. બાકી તો જો ભાઈ આવી રીતનું છે દરિયા કિનારો. અત્યારે છે હાવ શાંત વાતાવરણ. ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ. જો ભાઈ આપણા ગણપતિ દાદા હવે આપણે વિસર્જન હવે કરવાનું છે ગણપતિ દાદાનું. ને જો ભાઈ બધા ભાઈઓ ઊભા છે, વિશાલભાઈ, વિહાનભાઈ, મનીષભાઈ. અને ભાઈ જો ભાઈ ગણપતિ દાદા, ગણપતિ દાદાની તો ભાઈ જો ભાઈ ગણપતિ દાદા હવે વિસર્જનમાં જઈ રહ્યા છે. હાલો ગણપતિ દાદાની જય. તો ભાઈ ગણપતિ દાદા વયા જશે અને વિસર્જન કરી નાખ્યું છે. તો ફાઇનલી મિત્રો ગણપતિ દાદા વિસર્જન કરીને ભેગા છે ઘરે. તો તો ભાઈ છોકરા બધા નાઈ નાઈ ખાશે ને રમજો મસ્ત મસ્ત. નવરાવ્યા કે ને નવરાવ્યા? ખોટાડી નથી ને ભાઈ, કાંઈ ને નવરાવ્યા ભાઈ. દરિયો છે ને ભાઈ તોફાન થોડોક હતો અને આપણે નથી નાયા, કોઈને નાયા. તો ભાઈ તો મિત્રો ખારા પાણીમાં નાયા ને તો હવે આપણે આવી ગયા બંધારે મીઠા પાણીમાં નાવા. અને બધા છોકરા નાય છે, જુઓ મસ્ત મજા. ભાઈ દરિયામાં ઓછા નવરાવ્યા અને બંધારામાં ઝાઝા નવરાવાના છે, કેમ કે દરિયામાં લોટ આવે બંધારામાં લોટ ન આવે ને, એટલે ભાઈ અહીંયા શાંતિથી પાણી સ્થિર છે, એટલે અહીંયા ઘડીક નાવા દઈ. પછી મિત્રો અત્યારે તો ઘરે ગણપતિ દાદાને પધરાવીને ઘરે આવી આવ્યા છીએ. અને ભાઈ જુઓ અત્યારે હવે આપણે જે ગણપતિ દાદાને આપણે ઝૂંપડી કરેલી હતી ને અત્યારે હવે વીખવાની છે, બધા વીખે છે. અને જો આવી રીતના બધા છે, અમે ત્રણ અમે ચાર જ જણા હોય ગમે ત્યારે બસ. જો ભાઈ હાલો તો તો મિત્રો અત્યારે તો જો ભાઈ ગણપતિ દાદાની હતું એવી ને એવી રીતનું આપણે બધું કરી નાખ્યું છે. અને જો ઝૂંપડી હતી વીખી નાખી છે. અને જો ભાઈ આમ જો આ આ હળવિંદરો જો આમ જો ત્યાં ચડીને બેઠો જો જો
એટલી એટલી નો હોય, આખી આપો.
આમ કેડબરી ખાય મિન્યો
આખી નો મળે ને. આખી ખાવા.
જો તો બસ મિત્રો આ વિડીયોમાં ખાલી એટલું જ ને હવે ગણપતિ દાદા પધરાવી દીધા છે અને ગણપતિ દાદાને કહી દીધું કે આવતા વરે આવો તો થોડાક વહેલા આવજો પાછા. અને હવે આવતા વરે પાછા આપણે ગણપતિ દાદાનો વીડિયો નાખશું અને આપણે દર વર્ષે બેહાડીએ છીએ. તો બસ મિત્રો આ વિડીયોમાં એટલું જ. હું આશા રાખીશ કે તમને આ વીડિયો ગમ્યો છે. તો વીડિયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને જય ગણપતિ દાદા લખવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા વીડિયો સાથે, નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.